પ્રધાનમંત્રી મોદીએ વડોદરા ભાજપના ઉમેદવારને પત્ર લખ્યો. ભાજપ ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીને પત્ર લખીને તેમાં લખ્યું છે કે નાની ઉંમરમાં શ્રમ રોજગારમાં સલાહકાર સભ્યની ભૂમિકા નિભાવી, યુવા રાજનીતિને નવી દિશા આપવામાં તમારું મહત્વપૂર્ણ યોગદાન છે. ડોક્ટર સાંસદ રૂપે તમારી વિશેષતા અને અનુભવ જનતા માટે મહત્વપૂર્ણ છે. મને વિશ્વાસ છે કે સાંસદમાં મતદારોના ભરપૂર આશીર્વાદ લઈને તમે સંસદમાં આવશો. ડોક્ટર સાંસદ રૂપે તેમની વિશેષતાને પણ વર્ણવી છે. વડોદરામાં જ્યાં ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીને પત્ર લખીને તેમનો આત્મવિશ્વાસ, તેમનું મનોબળ વધાર્યું. તેની સાથે આ પત્ર જે જાહેર કરવામાં આવ્યો છે, પત્રમાં ઉલ્લેખ એ પણ કરવામાં આવ્યો છે કે નાની ઉંમરથી જ શ્રમ રોજગારમાં એક સલાહકાર સભ્યની જે ભૂમિકા નિભાવી ત્યારથી લઈને તેમની રાજનૈતિક કારકિર્દી જે ચાલી રહી છે તેમાં તેમણે ઘણી સફળતા પણ મેળવી છે અને જનતાનો વિશ્વાસ મેળવવામાં પણ તેઓ સફળ રહ્યા છે. તો એ જ રીતે ફરી એકવાર તેઓ લોકસભામાં જનતાનો વિશ્વાસ મેળવશે અને સંસદમાં પહોંચશે તેવો વિશ્વાસ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પત્રમાં વ્યક્ત કર્યો છે.